Vadodara શહેર સ્વચ્છતામાં દેશમાં અઢારમા ક્રમે આવતા શહેરને વધુ સ્વચ્છ બનાવી આગળ ધપાવવા નવા આયોજનો કરાયા છે, જેથી સફાઈનો ખર્ચ પણ વધી શકે છે. ત્યારે પાલિકાએ બજેટમાં સફાઈ વેરો વધારવાની તૈયારી શરૂ કરી છે. જોઈએ આ વિશે અમારો અહેવાલ.
રાજ્યમાં સુરત અને અમદાવાદ સ્વચ્છતા મામલે ટોચના સ્થાને છે, ત્યારે વિકાસમાં પાછળ રહી ગયેલા વડોદરાની સફાઈ મુદ્દે હવે નવા આયોજન કરાઈ રહ્યા છે. બે હજાર ચોવીસના સ્વચ્છતા સર્વેક્ષણમાં અઢારમો ક્રમાંક મેળવ્યા બાદ શહેરમાં સ્વચ્છતા મુદ્દે ઉઠતી ફરિયાદોને ધ્યાનમાં રાખી ડોર ટુ ડોર વાહનો થકી કચરો એકત્ર કરવા અને કચરાનો નિકાલ કરવા નવા ટેન્ડરો કરાયા હતા, જેમાં વાહનોની સંખ્યા વધારવા સાથે રિફ્યુઝડ ટ્રાન્સફર સ્ટેશન બનાવવા સહિતની કામગીરી કરાશે.
સુપરવાઇઝર જે પાંચ હતા એની જગ્યાએ સત્યાવીસ સુપરવાઇઝરો પૂર્વ ઝોનમાં આપણે રખાવડાવ્યા છે. એવી જ રીતે દક્ષિણ ઝોનમાં અગાઉ એકાણું વાહનો હતા, એની જગ્યાએ હવે એકસો ને છોતેર વાહનો આપણે ડિપ્લોય કર્યા છે અને સુપરવાઇઝર જે પાંચ હતા એની જગ્યાએ પિસ્તાલીસ, એટલે દર છ વાહન દીઠ એક સુપરવાઇઝર આપણે એની સાથે નિમ્યા છે, જેથી કરીને એનું સારું મોનિટરિંગ થઈ શકે અને વધુમાં વધુ વ્યવસ્થિત રીતે સ્વચ્છતાને આપણે એ કરી શકીએ.
નવી ટેન્ડરિંગ પ્રક્રિયા બાદ સ્વચ્છતાનો વાર્ષિક ખર્ચ અઢી ગણો વધી ગયો છે. ચાર ઝોનના ડોર ટુ ડોર કચરો એકત્ર કરતા ચાર કોન્ટ્રાક્ટરોને મહિને અંદાજિત ચાર કરોડ ચૂકવણું કરાતું હતું, જો કે તે ખર્ચ વધી દસથી બાર કરોડ થશે. હાલમાં પાલિકામાં બજેટની બેઠકો ચાલી રહી છે, ત્યારે આગામી બજેટમાં સાહીઠથી બાસઠ કરોડના ખર્ચને પહોંચી વળવા સફાઈ વેરામાં વધારો કરવાની વિચારણા છે. ત્યારે સફાઈના નામે થઈ રહેલા કચરાને લઈને વિપક્ષ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર બજેટમાં વેરા વધારાને સમર્થન નહીં આપે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે.
તમે બે વર્ષની અંદર આ કચરો ઢગલો સાફ થઈ જશે, એના બાર વર્ષ થયા, કચરો સાફ નથી થયો ભાઈ, ઉલટું કચરો વધી ગયો. પ્રોસેસિંગ કરીશું, બાકડા બનાવીશું, પ્લાસ્ટિકના સાધન બનાવીશું, ખાતર બનાવીશું, બધી વાર્તાઓ, એમાંથી એકમાં બી સક્સેસ ગયા નથી. તમે કઈ રીતે માની લઈએ કે તમે ગાડીઓ વધારશો, સ્ટાફ વધારશો, મોનિટરિંગ કરશો અને આ વડોદરા શહેરને સ્વચ્છ કરી દઈશું?
સ્વચ્છતા સર્વેક્ષણમાં રેન્કિંગ સુધારવા માટે વડોદરા મહાનગરપાલિકા હવાતિયા તો મારી રહી છે અને શહેરને સ્વચ્છ રાખવા કરોડો રૂપિયાનો ખર્ચ પણ કરશે, પરંતુ આ બધામાં શહેરીજનો પર સફાઈ વેરાનો બોજો વધશે એ નક્કી છે અને જેનાથી લોકોમાં પણ નારાજગી જોવાય તો નવાઈ નહીં.
જ્યારથી દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણની શરૂઆત થઈ છે ત્યારથી જ મધ્યપ્રદેશનું ઇન્દોર દેશનું સૌથી સ્વચ્છ શહેર બનતું આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો પણ ઇન્દોર જેવું વડોદરાને સ્વચ્છ બનાવવાના સ્વપ્ન જોઈ રહ્યા છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને શહેરીજનો તરફથી ન મળી રહેલા સહયોગને કારણે વડોદરા હજી પણ સ્વચ્છતાના મામલે દેશમાં ખૂબ પાછળ છે. એવામાં સ્વચ્છતા માટે નવા ટેન્ડરિંગની પ્રક્રિયા કરી કરોડોનો જે ખર્ચ કરવામાં આવી રહ્યો છે તે પણ ભૂતકાળમાં જે રીતે ખર્ચનો વ્યય થયો છે તે રીતનો સાબિત થાય તેવી શક્યતા છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે Amit Thakor, T V thirteen Gujarati, Vadodara.